હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેવાનું. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાનું છે અત્યારે કેદારનાથ, ઓલા બરફવાળા નહીં, મીની કેદારનાથ. તો અત્યારે તો અમે જાવી સવી પહેલાં મારા મમ્મીના ઘરે, ત્યાં નાસ્તો કરીને પછી નીકળશું. તો મિત્રો, અમે પહોંચી ગયા છે મારા મમ્મીના ઘરે, પણ પહેલાં અમે મંત્રેશ ગયા હતા, ત્યાંથી અમે આ નાસ્તો લાવ્યા છે. અને જો ઠેલવું છું બધું.
Mix dish.
Mix dish.
Mix dish.
Mix dish.
તો
બધા ડીશમાં ખાય ને અમારી સ્ટાઇલ અલગ છે, અમે કાથોટમાં ખાઈએ. અને આ મિત્રો, હવે એક વાત કહેવાની હતી કે જ્યાંથી આ નાસ્તો લાવ્યા છે એ અમારા ફ્રેન્ડ હતા. અને એક વાત કહેવાની હતી કે પીજીભાઈ લોક જોવે જ છે અમારા, પણ એટલે એને કહી દઉં કે એ ભાઈ તમને મળવા માંગે છે, તો ભાવનગર આવો તો એ તમને નાસ્તો કરવા બોલાવે છે, તો એમની મુલાકાતે જાવું.
કોને જવું?
પીજીભાઈને. એ અમારા બ્લોગ જોવે જ છે એટલે એને જ કહું છું કે એ તમને મુલાકાતે બોલાવે છે, તો એક ભાવનગર આવો તો એકવાર જાજો એની લારીએ. ક્યાં? મંત્રેશ. મંત્રેશે ખૂણા પર ઊભા રહેશે સમોસા ને એવું લઈ એ ભાઈ. હાલો તો અમે નાસ્તો કરી લેવી. આ સમોસા આમાં ડાયરેક્ટ સોળવાના.
કટકા કરીને નાખી દે.
એક હું ખાઈ જાઉં આમનો.
ખાઈ જા.
હાલો તો અમે નાસ્તો કરીને પછી આપણે નીકળવાનું છે કેદારનાથ, મિની કેદારનાથ. બોલાઈ જાય છે કેદારનાથ, બોલાઈ જાય. મારું સપનું તો છે કે એકવાર જાવું છે કેદારનાથ, હવે ક્યારે જાવી એ કઈ નક્કી નથી. આવી મળીએ. નાસ્તો ને એવું કરી લીધું છે ને હવે અમે નીકળવી છે મારા ઘરેથી. તો આપણે મળીએ હવે રસ્તામાં. સુંદરી બુંદરી બાંધી દેવી, કેમ કે કાળા ન થઈ જવી, આમ કરીને ભૂત બની જવી. હાલો તો નીકળવી હવે.
રીનાબેના કાળી કીધું તે બ્લોક કેમ કરી દીધી?
<laughs> એને મને કાળી કીધી ને એટલે મેં એને બ્લોક કરી દીધા.
તો ધોળી થઈ ગઈ એમાં? હે, ધોળી થઈ ગઈ. એટલે
હાલો તો મળીએ પછી. આપણે પહોંચી ગયા છે સરદારનગર. સરદારનગરનું સર્કલ હતું એ પહેલા થોડુંક ઓલું હતું, તો હવે અત્યારે નવું બને છે, જો હું તમને બતાવું.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મીની કેદારનાથ, જય દેવનાથ મહાદેવ. અંદરનું લોકેશન જો, અંદર આપણે દર્શન કરવા જાવી છે. પહેલાં નંદી મહારાજના દર્શન કર્યા, નીચે કાચબાના, પછી આપણે અંદર ભોળાનાથના દર્શન કરીએ. જો, har har mahadev દર્શન કરી લીધા છે આપણે. જો તમને એનું લોકેશન, ગેટ ને એવું કેટલું મસ્ત છે. ગણપતિ બાપા, આ બાજુ હનુમાનજી, આમ ફરતેનું લોકેશન પણ મસ્ત છે. ને ઘંટડી વગાડીને મહાદેવ બાપાના દર્શન કરી લીધા છે. અને કોમેન્ટમાં har har mahadev લખવાનું ભૂલશો નહીં. તેમનો ગેટ ને અંદર પણ મસ્ત છે બધું, લાઇટું ને એવું. તમે પણ ભોળાનાથ બાપાના દર્શન કરી લેજો. મિની કેદારનાથની બાજુમાં જ તે આ બે નાના મંદિર છે. એમાં એક હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લેવી. કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો ત્યાં પણ દર્શન કરી લીધા છે. હવે બાજુમાં એક બીજું મંદિર છે શનિદેવનું, જો નાનું અમથું, ત્યાં પણ આપણે દર્શન કરી લીધા છે શનિદેવના. અને હજી તેની બાજુમાં પણ એક નાનું અમથું મંદિર છે. નાના નાના ભોળાનાથ મહાદેવનું મંદિર છે. ત્યાં પણ નાનું, તે આખું આટલું પથ્થરનું બનાવેલું હતું, નાના નાના છે. અને મંદિરનો નજારો પણ બહારથી બહુ મસ્તનો હતો. ચાલો મિત્રો, તો આપણે મહાદેવના ફરતે મંદિરની પ્રદક્ષિણા ફરી લેવી. અને ત્યાં સોંગ વાગતું હતું એટલે કાંઈ બોલ્યા નહોતા, ઘરે આવીને રેકોર્ડિંગ કરી નાખ્યું છે. ફરતેનું લોકેશન, મંદિર પણ એકદમ ઓલા કેદારનાથ જેવું જ બનાવ્યું છે. તો દર્શન કરી લેવીને પ્રદક્ષિણા ફરી લેવી. ત્યાં સોંગ વાગતું હતું એટલે રેકોર્ડિંગ ઘરે આવીને કર્યું છે. તો મિત્રો, બહારથી આખો મંદિરનો નજારો જો કંઈક આવી રીતના છે. આગળ ઓમ જય દેવનાથ મહાદેવ. અમે બપોર પહેલાં આવ્યા હતા ત્યારે બંધ હતું. તેમ મંદિર ખુલવાનો સમય 4:30 પછીનો છે, એટલે જે કોઈ આવો તે 4:30 પછી આવજો, ત્યારે જ મંદિર ખુલ્લું હશે, બપોર પહેલાં બંધ હશે. તો મિત્રો, આપણે દર્શન કરીને આવ્યા છે ખાવા દાબા. પેટમાં ઉંદરડા દોડતા હતા, મેં કીધું થોડું ખાતા જઈએ. તો આપણે આવી ગયા છે વડાપાવ ખાવા.
બોમ્બેના સ્પેશિયલ વડાપાવ, બોમ્બેના હો. કોણે કોણે વડાપાવ ખાધા છે કોમેન્ટમાં કહેજો. હું તો ખાવા માંડું છું, એ ભલે ઉતારે, હું ખાઉં છું. એની લઈ લઉં ને મારી લઈ લઉં. તમે ઉતારો, હું ખાઉં ત્યાં લગા.
તને તો
આ પૂરી થઈ જાય પછી એ ખાઈ જાઉં. આ તો મરસા છે. તો અમે ત્યાં છે ને મિની કેદારનાથ ગયા હતા, ત્યાં સોંગ વાગતું હતું એટલે કોપીરાઇટ ન આવે એટલે માટે આમને સિનેમેટિક લઈ લીધા છે. પછી હું બોલી જઈશ. અમે ખાઈ લેવી પછી બોલું. તો મિત્રો, અમે ઓલા મિની કેદારનાથથી ઘરે વહી આવ્યા છે ને રસોઈ પણ કરી નાખી છે અને મેં તેલ પણ નાખી દીધું છે. જો વાળ કપાઈ નાખ્યા, જો આને ખબર વિના હો, કદી ન કપાવા દે. એટલા થઈ ગયા, એટલા હતા એટલા થઈ ગયા. તો આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. અને જો
હમ
એટલા બધા સ્વીચમાં આમ જો તો એકે હારા તો છે નહીં તોય રાખે. જો નાખી દેવા ને બધા, કેમ આ બધા ચશ્મામાંથી મને ખાલી આ એક જ ગમે, પણ એ બગાડી નાખ્યા હવે.
રહેવા દેવાનું છે. પહેર તો. હે.
સારું, તો અમે જમી લેવી. તો આજનો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.